આણંદમાં વિરાટ હિન્દુ ધર્મસભા યોજાઈ. પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહે કહ્યું, 3 દિવસ પહેલા મને ફોન આવ્યો, આણંદ આવશો તો મંચ પર જ ગોળી મારીશું. આજે હું સિક્યોરિટી વગર મંચ ઉપર ઉપસ્થિત છું. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજ રોજ વિરાટ હિન્દુ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મ, સંસ્કૃતિ અને અખંડ હિન્દુ રાષ્ટ્રના કાર્યને ગતિ આપવા હેતુસર આયોજિત આ ધર્મસભામાં મુખ્ય વક્તા તરીકે પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહ, ગોશા મહેલ, તેલંગણા, ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભારત દેશનો સનાતની હિન્દુ સમાજ સંગઠિત બને અને ભારત અખંડ હિન્દુ રાષ્ટ્ર બને, કરોડો સનાતની હિન્દુ માટે પૂજનીય ગૌમાતા રાષ્ટ્રમાતા બને, ગૌમાતાને રાષ્ટ્રીય પશુનો દરજ્જો મળે, સનાતન ધર્મ સંસ્કૃતિના દ્યોતક અને રક્ષક એવા પૂજ્ય સંતોને સન્માન મળે તથા પૂજ્ય સંતોના આશીર્વાદથી રાષ્ટ્ર જાગરણ થાય. રાષ્ટ્ર માટે પડકારરૂપ આતંકવાદ, જેહાદી પ્રવૃત્તિઓ, લવ જેહાદ, લેન્ડ જેહાદ, ગૌહત્યા, ધર્માંતરણ, સામાજિક ભેદભાવ, ભાષાવાદ, પ્રાંતવાદ જેવી ગંભીર સમસ્યાઓનું પતન થાય તથા સનાતની હિન્દુ સમાજ સંગઠિત, સુરક્ષિત અને સક્ષમ બને, દેશમાં શાંતિ, સદ્ભાવના અને સંસ્કૃતિનું ઉત્થાન થાય, સનાતની હિન્દુ સમાજની ધર્મ પ્રત્યેની અને રાષ્ટ્ર પ્રત્યેની સમર્પણ ભાવનામાં વૃદ્ધિ થાય, સનાતની હિન્દુ બહેન દીકરીઓની સુરક્ષા સુનિશ્ચિત થાય, હિન્દુ દીકરીઓ લવ જેહાદ જેવા દૂષણોમાં ફસાતી અટકે અને દેશ વિરોધી તાકાતો અને અસામાજિક તત્વો ઉપર અંકુશ આવે તે માટે આ વિરાટ હિન્દુ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વિરાટ હિન્દુ ધર્મસભામાં ગુરુ ગૌભક્ત કાલિદાસ મહારાજ, શ્રી શિવશક્તિ ગુરુ ગૌધામ આણંદ આશ્રમ દેડાવાળા, પરમ પૂજ્ય 108 મહંત શ્રી અરવિંદદાસજી બાપુ, શ્રી પંચમુખી હનુમાનજી મંદિર હઠીપુરા, બાપુ આનંદસિંહ તુંવર, અધ્યક્ષ શ્રી બાબા રામદેવ સમિતિ રામદેવરા જેસલમેર, પરમ પૂજ્ય ધધધુ 1008 સંત શિરોમણી શ્રી દાદુરામ મહારાજ, ગાદીપતિ દયારામ મહારાજ ડાકોર, પરમ પૂજ્ય 108 મહંત શ્રી શુભમપુરી મહારાજ, ગુરુ રમેશપુરી મહારાજ, જાગનાથ મહાદેવ મંદિર આણંદ, દાઉજી મંદિર ડાકોરના પરમ પૂજ્ય નિવાસદાસજી મહારાજ, અખિલ ભારતીય સંત સમિતિ ખેડા જિલ્લા પ્રમુખ સદગુરુ કિરણરામ મહારાજ, સરતાનરામ પાવનધામ નિરાંત આશ્રમ ડાકોર, ભરતભુવન આશ્રમ ડાકોરના મહંત યુવરાજ સ્વામી કરણદાસજી મહારાજ, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ સર્વદલીય ગૌરક્ષા મંચ, વડોદરા સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય દર્શન વલ્લભદાસજી સ્વામી, 1008 મહામંડલેશ્વર આરતી કુંવરદાસ અને 1008 મહામંડલેશ્વર જારા કુંવરદાસ, નિર્મોહી અન્ય અખાડા માણેજ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
જી, જિગ્નેશ પ્રજાપતિ, સમસ્ત હિન્દુ સમાજ આયોજિત વિરાટ હિન્દુ ધર્મસભાનો સંયોજક છું. આજના આ કાર્યક્રમ સંદર્ભે જણાવવાનું કે આજનો આ કાર્યક્રમ જે છે એ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત છે. સમાજમાં જે નાના મોટા સંગઠનો ગ્રુપો, મંડળો એ બધાને સાથે જોડીને અને તમામ સમાજને સાથે જોડીને હિન્દુ સમાજનું સંગઠન થાય એ જ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો આવવાના છે, એ ટૂંક સમયમાં પધારવાના છે તથા મુખ્ય વક્તા પણ ટૂંક સમયમાં કાર્યક્રમમાં પધારશે. કાર્યક્રમમાં જે હિન્દુ સમાજ છે એ ધીમે ધીમે પોતાનું સ્થાન લઈ રહ્યો છે અને થોડા જ સમયમાં કાર્યક્રમની શુભ શરૂઆત થવાની છે અને ખૂબ જ વિરાટ સ્વરૂપમાં હિન્દુ સમાજનું દર્શન થવાનું છે. કાર્યક્રમમાં મુખ્યત્વે જે હિન્દુ સમાજ સામે પડકારો છે, સમસ્યાઓ છે, એ સંદર્ભે વિષયો મુકાવાના છે તથા અગાઉ જે વિધર્મીઓ દ્વારા આવેદનપત્ર વગેરે જે કંઈ થયું હતું એ સંદર્ભે કહેવા માંગીશ કે આ કાર્યક્રમ કોઈની લાગણી દુભાવવા માટે નથી, આ કાર્યક્રમ કોઈને ઠેસ પહોંચાડવા માટે નથી, આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત હિન્દુ સમાજના જાગરણ માટે છે, હિન્દુ સમાજના સંગઠન માટે છે અને હિન્દુ સમાજની જે સમસ્યાઓ છે એના સમાધાન માટે છે. એટલા માટે જ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ જોડાવાનો છે. ટૂંક સમયમાં કાર્યક્રમની તૈયારીઓ જે થઈ છે એ પ્રમાણે કાર્યક્રમ શરૂ થશે. જય શ્રી રામ.